એ વાતાવરણ જોઈ શકો છો, માલામાં રખડે છે અને આ ગામડામાં જો કે વરસાદ આવ્યો છે ને બધું બગાડવા. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો વરસાદ ધોમે ધોમ આવે એવું ત્યારે થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, વાદળા બે દૂર થઈ ગયા છે અને જાણે ચોમાસું હોય એવો માહોલ છે. અને ટાવ એ બોળ વાવેળ આવે છે, કારણ કે વરસાદ આગળ એવો પડશે તે ધોધમાર કે પાણી નથી આવવાનું એવો આવવાનો છે. અને આ તમે જોઈ શકો છો, એવી ટાઢી વાવેળ આવે છે ને, એટલે કોઈ વાત પૂછો માં. અને બધી નીણ અત્યારે આપણી બધી અહીંયા એમને પડી છે અને આપણે બધી એમના નાખ્યા એ બધી એમને પડી છે. અને આ તો સાટ ચાલુ થઈ ગયો છે, તો આગળ ફૂલ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. હવે ભેહું ને બધે વરસાદ આવી ગયો છે, પણ આ માવઠું કહેવાય મારું મન કે હજી એક મહિનો થી તો નહીં, પણ અડધો મહિનો આવે નહીં. માલે મીડિયા રખવા આવે, આવજો આવજો આવજો. ઓમે ધોમ વરસાદ આવે એવું થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો વાતાવરણ. આવો વરસાદ પડશે તે કોઈ વાત પૂછોમાં એવું થઈ ગયું. એ વાતાવરણ છે ને ચોમાસા જેવું થઈ ગયું છે મિત્રો. આ તમે જોવો તો ખરા, હાડાટી મળ્યો છે વરસાદ ધમે ધમ ખાબકવા. અને અત્યારે જો પાણી પાણી કરી દીધું છે બધું. એવો વરસાદ આવે છે અને પવનનો જોટા ફૂલા ફૂલ. કેટલીક છે. તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સુનબામાં. અત્યારે તો વરસાદ ધમે ધમ આવે છે અને આપણે છીએ ભેહોમાં. અને જો કે આમ માવઠું થયું છે. વાહ, તમે જોઈ શકો છો માલામાં રખડે છે. અને આ ગામડામાં જો કે વરસાદ આવ્યો છે ને બધું બગાડવાનો થયો છે. જો કે અહીંયા તો માલને ઊભા રાખવાને એ પણ ઘટના છે, એવું છે બધું.
તો જય માતાજી મિત્રો, અત્યારે વરસાદ જુઓ ધોધમાર પડી ગયો છે અને ગારો ગારો બધું કરી દીધું છે. અને વરસાદ માલ આપણા ગામડામાં છે અને વરસાદ પડ્યો છે હારામાં હારો. જો કે આ માવઠું કહેવાય અને વરસાદ ન કહેવાય, આ જાય તો પછી પાછો મહિનો દી લગી દેખાય નહીં, એટલે આ બધું એમ છે. ટાણે બધો બગાડ કર્યો છે, ભેહું ક્યાંય ઊભી રહે એમ નથી અને ગારો પણ એવો થઈ, આ તમે જોઈ શકો છો, પગમાં સોટતો જાય છે. હે બાપરે, હાળિયો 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 હે આપ એ હાળિયો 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 હાળિયો. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનબા માતા દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બાપ બધા મોજમાં છો? અને ફરી વાર તમારું સ્વાગત છે આપણા છોટ વિડીયોમાં. અને અત્યારે જો ભેહું આપણી શરીર છે, જ્યાં ગઢાણ જેવું છે અને જ્યાં થોડુંક ખડ લીલા જેવું દેખાય છે એમાં, અને વરસાદ બહુ સારો પડ્યો છે. અહીંયા બધી ભેહું આપણી સરે છે અને પેલવાડનો વરસાદ થઈ ગયો છે. આ પેલવાડ તો ન કહેવાય પણ માવઠું કહેવાય, પણ હવે માવઠું પેલવાડ જેવું થયું છે એટલે આપણે પેલવાડ ગણીએ છીએ. અને આપણે નાસ્તો પેલવાડનો મગાવ્યો છે અને પેલવાડનો નાસ્તો આપણે લેવા છીએ. તો એ હવે પેલવાડમાં ભેહું ખાય છે પૂછો, અને આપણે જો બધું ખાઈને નાસ્તો કરવાનો છે. કારણ કે તો જો બધું આપણે અત્યારે ભેહુંમાં બધે શરીરી છે અને આપણે બધો નાસ્તો કરી રહ્યા છીએ. બધા નાસ્તો કરવા માટે તો એ બધાને જય માતાજી. નમસ્કાર મિત્રો, અહીંયા જો ખાટું આપણું બધું બેહી ગયું છે જમવાની કડે. વાદળાનો વરસાદ ઘડીક રહી ગયો છે તો ખેતરમાં બધા માલ બેહી ગયા છે, તમે જોઈ શકો છો.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણી આ જે જોક છે તે ખાણમાં છે અને ખાણમાં તમે આ જોઈ શકો છો વરસાદ એવો આવ્યો ને આખી ભરાઈ ગઈ છે. અને હવે આ ભેહુંને હવે કાલે વગર કીધે પોગાડવી જોઈએ ઘરમાં, કારણ કે આ એટલો વરસાદ પીડ્યો, આખી ખાણ ભરાઈ ગઈ જોક આખી. આમાં વરસાદમાં કાંઈ થાય એમ નથી ને હજી ચાલુ જ છે, એટલે હવે જવાની છે, પણ હવે આપણે ઘરે પોગાડી દઈએ આપણે.